મારું નામ દ્રષ્ટિ છે. હું અપોલો ઇન્ટરનેશનલ સ્કૂલથી આવી છું અને આજે અહીંયા વર્લ્ડ સ્પેરો ડે પર અમે સાયન્સ સિટીનું એક સેમિનાર હતું, જેમાં હું આવી હતી અને મને બહુ જ મજા આવી અને આનો અનુભવ પણ બહુ સારો રહ્યો. મને વર્લ્ડ સ્પેરો ડેની ઉપર અને સ્પેરોની ઉપર બહુ બધી જાણકારી પણ ખબર પડી, એને કેમ બચાવવી અને શું અને બધું સ્પેરોની ઉપર બધી ખબર પડી અને જે અમને એક માળો પણ આપ્યો છે બચાવવા માટે. અને હું પણ પ્રયત્ન કરીશ કે હું મારા ફ્રેન્ડ્સને બધાને કહું કે આનું શું ઇમ્પોર્ટન્સ છે ને બધું, અને હું આગળ બધાને પાસ કરીશ કે તમે લોકો પણ બચાવો અને એક માળો બનાવો સ્પેરો માટે. Thank you.
મારું નામ ઝાંઝર છે. હું ચોથા ધોરણ ભણું છું. હું આચાર્ય એકેડેમીમાંથી આવી છું. આજે હું સાયન્સ સિટીમાં આવી છું અને મને એવું શીખવા મળ્યું કે સ્પેરોની સંખ્યા કેમ ઓછી થાય છે અને આપણે એને કેવી રીતે બચાવવું જોઈએ. જગત સરને અમને એક આ પણ નેસ્ટ આપ્યો છે, જેમાં ચકલીઓ રહી શકે. તો અમને એમને ઘરે લઈ જઈને આમાં સ્પેરો જ્યાં રહી શકે એમના માટે અહીંયા નેસ્ટ આપ્યો છે. અમે એને ઘરે લઈ જઈને અમારા ગેલેરીમાં બાંધીને ચકલીઓ અમારે અહીંયા આવશે તો એમના માટે આ સારી જગ્યા બનશે.
મારું નામ શ્રેયા છે. હું ઉદ્ગમ સ્કૂલમાંથી આવેલી છું અને અહીંયા વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે સાયન્સ સિટીમાં આવેલા છે. અમે લોકોને બહુ બધી જાણ થવા મળી, ચકલીઓ આપણા માટે શું કરે છે, પર્યાવરણ માટે ચકલીઓને બચાવવું કેટલું જરૂરી છે અને ચકલીઓને બચાવવાથી આપણને શું ફાયદા થાય અને એમને કેવી રીતે બચાવવા જોઈએ. એમના માટે અમને એક નાનું ઘર પણ મળ્યું આપણા ઘર અને આંગણામાં લગાવવા માટે. તો હું પ્રયત્ન કરીશ કે હવેથી હું ચકલીઓ માટે કંઈક સારું કરી શકું. ધન્યવાદ.